અવાજ આવે? અવાજ. એવા રૂડા મંગળ ગીત ગાવરાવો, વરઘોડિયાન ચોખારીએ રે વધાવ, આજ મારો વીરો રે પરણે રે મન. આવ્યા અમારા વાઘ આવ્યા ભાઈ. તમને મારા સામેથી કરવું પડે મારે? હે, એટલે મેનેજર એમ કે મેનેજર તમારા આવે જ ને, કાના આવે બધાનો. મારા ઘરની હો મેરે તી મન. તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda ને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું. જેમ કે તમને કીધું હતું કે આપણે વોટર પાર્કનો બ્લોગ બનાવવાનો છે, બરાબર? તો આપણે નીકળી ગયા છીએ વોટર પાર્કે. કઈ જગ્યાએ જવાનું છે એ કઈ નક્કી નથી થયું, એટલે વોટર પાર્ક જઈને તમને બધાને બતાવશું. તો જોતા રહેજો આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો ભૂખ લાગી ગઈ મસ્તની, વોટર પાર્કમાં જાય પેલા મેં કીધું ખાઈ લઈએ આપણે કંઈક ને. ભૂખ લાગી?
પેલા મને બેહવા દે.
કઈ ભૂખ લાગી રવિના? બહુ ભૂખ લાગી. હાલો તો બીજું હું ખાઈ નાખ, થોડા ઘણો મસ્ત જમી લઈએ આપણે, બરાબર? અમારા મેનેજરે જમવામાં હું મંગાવું ને એનો વિચાર ચાલુ અત્યારે. તો વિયન, તારે શું ખાવું બેટા? શું ખાવાનું હોય તારે?
પંજાબી મંગાવી લઉં?
તારે
જી હોય હાલશે.
પછી ખાવા ટાણે એમ ના કહેતી કે આ નથી ખાવું એમ. શું ખાવાનું તારે? શું ખાવાનું હોય?
મને પંજાબી.
પંજાબી પીઝા? આ પીઝા ના હોય મારો દીકરો છે. હાલો ભાઈ, એની હાટુ એક પીઝા મંગાવી લ્યો. બીજું
બીજું તંદુરી રોટી.
તંદૂરી રોટી. સૂપ પીવું તારે? સૂપ પીવું?
ઉભો તો રે મારો દીકરો.
જતો ખરી પરાણે પરાણે ન બોલતી એવું લાગે મને તો. તો મારી પર કઈ તું એહસાન નથી કરતી મારી બેન? એહસાન કરસ મારી પર તો કઈ? ઊભી થઈ જાય, ન ખાવું હોય તો. આ બધા બેઠા પછી બોલશે, પછી મન ના કહેતી. ન ખાવું તો ઊભી થઈ જાય. હે શું હે?
ખબર હે તું મોટા ક્રિએટર.
રેવા દે, પાછા વિરોધ ચાલુ થઈ ગયા. એ આપણે
આવું ન ઉતારાય, તેમ ન ઉતારાય.
વિહાન પડી જાય બેટા, હેઠો ઉતરી જા. ખાય લેને ખાને મુની. તો મિત્રો આપણે મંગાવી લીધું આપણું ફેવરિટ સૂપ. કયું ખબર હે? હોટ એન્ડ સોર. નામે મને ઓલા ભાઈ આજ કીધું. અને આ આ પાઉંભાજી ખાય બોલો. તારે શું આવશે? પીઝા આવશે ને તારો? પીઝા આવશે. તારે શું આવશે? પનીર. તારે
હાંડી.
હાંડી. તારે પનીર.
પનીર.
તારે?
બધા એમાં ખાઈ લઈશ થોડું.
એમાં એવું છે ને મિત્રો કે એની પાસે પૈસા નથી, સમજાઈ ગયું? અને હું આપણે એની ભાવના સમજી, પૈસા નથી એટલે બધામાંથી કટકો કટકો કરી કરી કરીને ખવડાવશું આપણે એને. તો હાલો હવે પેલા જરીક વાર બધે આવી જાય એટલે મસ્તનો સીન લઈ. ક્યાં હે એટીએમ?
આઈ રહ્યો તું તો હો.
હું કાંઈ દર વખતે બધા પૈસા હું ના દઉં.
તમને એટીએમ કીએ, એટીએમ છે.
તો એટીએમ નો ફૂલ ફોર્મ બોલતો, એટીએમ નો ફૂલ ફોર્મ બોલતો.
ઈ નો આવડે મને.
લે
Teller machine.
રવિના કિંજલમાં શીખી ગયો. પાપડ આવી ગયા મસ્તીના. હાલો આપણે ત્યાં સુધી એના સૂપ સૂપ શું કહે, સૂપ પી લે. હમ
કોમલબેન તો બતાવી પેલા પેલા.
તો મિત્રો આપણું સૂપ પૂરું થઈ ગયું અને જમવામાં થોડું ઘણું આવી ગયું અને થોડું ઘણું આવવાનું બાકી છે, બરાબર? ત્યાં સુધી બધા ચાલુ કરી દીધું હોય, જોઈ લો ખાવાનું. આ મસ્તીનું પનીર હાંડી કહેવાય ને?
હાલો જમવા.
આ શું રવિના?
પનીર હાંડી,
હા હા,
હૈદરાબાદી બિરયાની.
આમાં તો રોટલો પેક કરેલો. બોલ, ખોલું? ખોલ તો કેમ ખોલવાનું? ક્લિપ આપેલી એની?
ચીઝ હોય ને ઓગળી જાય, ચીઝ હોય ને મેલ્ટ થઈ જાય.
હે શું હે એમાં? અચ્છા બિરયાની હે, વાહ, હૈદરાબાદી બિરયાની. રોટલીની અંદર મિત્રો હૈદરાબાદી બિરયાની છે. આપણું સૂપ પૂરું થઈ ગયું છે.
જો મેં કંઈક સ્પેશિયલ મંગાવ્યું.
પાડે છે કાંઈ નથી ભાઈ. હવે મસ્તીના પાપડ પાપડ તો બતાવી દીધા બધાની. હાલો હવે હું જમી લઉં ભાઈ નિરાતે, પછી બાકીની વસ્તુ તમને આગળ જઈને બતાવીશ. તો મિત્રો આપણું મધ્યાહન ભોજન કમ્પ્લીટ થઈ ગયું છે અને થોડા ઘણું વધ્યું હતું એ પાર્સલ કરાવી દીધું છે અને આગળ રસ્તામાં આપણે કોકને આપી દેશું, બરાબર ને? જે બગડેલ નથી, અમે થોડુંક વધેલું હતું એ બધું આપણે પાર્સલ કરાવીને હવે આપણે આગળ કોકને દઈ દેશું, બરાબર? ઘટે તારે કંઈ ખાવાનું? બીજું કંઈ ખાવું હોય? સૂપ, છાશ, ઠંડા પીણા, ગરમ મસાલા, પાણીપુરી. <laughs> મજા આવી ગઈ ભાઈને. ચાલો હવે આપણે જવું ને. એને તો અહીંયા જ વાગ્યા.
ભાભી અંદરથી મુખવાસ લઈને આવતા.
અરે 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 અરે, આ જો ક્યાંય હખણા નો રહ્યો તમે, ક્યાંય ક્યાંય હખણા નો રહ્યો. મફત નો મુખો છે નો મૂક્યો બોલ.
સારું ડબ્બો ન લીધો.
કાંઈ જેવો નથી કે ભાઈ રે. શું ભૂલી મારો જવાબ ભૂલી જાય, તારો ભૂલી જાય ભલે વાંધો નહીં, મને મારા બધે ધ્યાન હોય. ઓય હવે ગુલ્ફી વાળી કેટલું ખાઈ ગયો હાલ ને. હાલો ગાડીમાં બે, હાલો હાલો ભાઈ હાલો. તારે કઈ ખાવાનું હોય? કેટલો કેટલો ખાઈ જશે ના સૌથી સૌથી વધારે ખાધું ને તાને.
પાર્સલ કર્યું. બિરયાની છે ખાધી.
કાકાને બિરયાની દઈ દીધી. વાહ સરસ, proud of you my sister. કાકા મસ્ત બિરયાની ખાઈ લેજો. એવા રૂડા મંગળ ગીત ગાવરાવો, વરઘોડિયાન ચોખારીએ રે વડાવ, આજ મારો વીરો રે પરણે રે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વોટર પાર્કમાં નાવા અને જોઈ લે બધા જાય છે અને લોકેશન બહુ ખતરનાક છે, બરાબર? હવે નાવાનું હોય ને ભાઈ, કેટલા દિવસથી મિત્રો નાયા નથી બધાય. અને હવે આપણે નાશું આયા. અને અમારે કાજલબેન લગભગ પાંચેક મહિના થઈ ગયા નાઈ નથી, પાંચ મહિના થઈ ગયા નાઈ નથી. ટિકિટના પૈસા ક્યાં? પૈસા ક્યાં મારે બેન? પૈસા ગવા ગયો, પૈસા જ એક આવતા રહ્યો વાલા બેન કે ટિકિટ લઈ લીધી મિત્રો. વાઘ ને બકરી બની ગયો.
લ્યો મારી બેન,
કાજલ ચશ્મા મને જો અહીંયા
કઈ ટિકિટ શું કરવાનું અહીંયા કઈ ખબર ન પડતી.
ફ્રી ના કોકના ચશ્મા.
અહીંયા અમે બધા અભણ મુવા આડો મફતનો. એ બેન એ બેન મને દઈ દીધો. આડો મારી બેન દઈ દીધો મફતમાં ચશ્મા પહેરવા.
આ તો પલળી જશે.
નો પલરે બેન, પહેલી વાર આવે છે ને તું? શું કે ભાઈ મજામાં?
લઈ રાખ દે.
રબર બેન્ડ આપી દીધો, એક રાખડી બાંધી દીધી અને કપડાની ખરીદી ચાલુ કરી દીધી. આમ જોઈ લો. હાય તારી, આને કપડા બદલાવે ને ભલે જ. કપડાની ખરીદી ચાલુ કરી દીધી છે શનિવારી માંથી. દોઢસો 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 દોઢસો. હાલો ફટાફટ લઈ લ્યો. એ ગમે લેવા માંડો ને ભાઈ. શું હેલા તારે ભાઈ, શું હે પહેરવાના કપડા કે મારે ભેગું આવવું હે? હાલ હાલો ભાઈ, એ બધા બદલાવે કપડા. આપણે હે ને બે ફાંકી લઈ લીધી હાથમાં અને હવે જઈએ આપણે અંદર. હા પગ બરે જઈ જાવ કઈ ક્યાં. ફાંકી તો ભેગી જોઈએ, ફાંકી વિના થોડું હાલે. કપડા દો દીધા હારા હે. કોકા કોલા. આવો આવો ભાઈ, બે મિનિટ. વાંથી રાઈડ ઉપાડે નીલ. બોલો બોલો ભાઈઓ, મજામાં? બધું પ્રદીપ? હા હા ઓળખી જ ને ભાઈ. શું હાલે ભાઈઓ? તમને મારા સામેથી કરવું પડે ભાઈ? હે એટલે મેનેજર એમ કે મેનેજર તમારો આવે જ ને, કાના આવે બધાનો. આ કોકા કોલા હે, બ્રાન્ડિંગ નો મફતમાં થઈ ગયો હે એવું હે.
સ્પોન્સર કરી હે ને, સ્પોન્સર કરી હે.
અહીંયા ગીતે વગડે મને લાગે કોપીરાઇટ આવી જવાનું હે. આમાં બેવું હે, પબ્લિક ઓછું હે પણ બહુ મસ્ત હે. મને તડકો લાગે ને એટલે હું તો આમાં આવી જાઉં. આવી ગયો ભાઈ, ચડ્ડી ટી શર્ટ પહેરીને આવ્યો ભાઈ, મારો વાઘ આવ્યો. આવ્યા અમારા વાઘ આવ્યા ભાઈ. એ કેટરસ માં આવ્યો કે હું કેટરસ માં આવ્યો? કેટરસ માં આવ્યો નથી લાગતા. મારા ઘરની હો મેરે તી મન. ઓ ભાઈ ભાઈ મજામાં? શું કે મજામાં ભાઈ? ક્યાં રહેવાનું? હે એ ભાઈ ફોટો પાડો. ઓ ભાઈઓ મજામાં? હે જોવો ને તો વાંધો નહીં, તો પછી યાર આવો નાઈ નાખીને મેં કીધું આવો નાઈ આવી. હાલો બીક લાગે ભાઈ મને એમાં. કરીએ હાલો ને કઈક આડા આડા હાલે હાલો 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 ચાલુ કરો. હાલો ભાઈ રાઇડ્સ માં બેવાનું ચાલુ કરતો. રાઇડ્સ હાલો હાલો રમવા દે. હાલે ઓ મિસિસ ચાવડા હાલો. કિંજલ બેન નું ફોલોઈંગ જોઈ લ્યો.
માવો ક્યાં ચોરે હે?
એ
આમ હોય કઈ કઈ રીત હે?
માવો ગહવાનું ક્યાંય નહોતું અને હાથ પાણી વાળા ભીના હતા અને આ જો એક મસ્ત માવો ગહાઈ ગયો.
એટલે આયા કરે હે. કઈ ગયો?
હાલો હાલો રાઈટમાં બેલો
હાલો વિહાન, રાઈડમાં આવું હે ને?
ક્યાં જવાનું?
હા હે, દેખાડું તમને નથી દેખાય તો. સોરિયા અહીંયાથી આવશે, અહીંયાથી હમણાં આવે ને એટલે તમને બતાવું. જો નીકળ્યા અહીંયાથી. વિહાન મજા આવી?
લઈ લે લઈ આ લઈ લે.
વિહાન મજા આવી? વિહાન મજા આવી એમાં? હે ઈ ગયો તો હવે કિંજલબેન આવશે.
હાલ તાર હમ હવે આપણા કોમલબેન ને કિંજલબેન આવે છે, જોઈ લેજો હમણાં. જો આવે, અવાજ આવે, અવાજ. હું થયું? હલવાઈ ગયો. એ એ હાલો બીજી રાઈટમાં બેલો.
યા હવે આવશે આ રાઈડમાં, આમાં આવવાના છે. વિહાન જો અહીંયા રાહ જોઈ, હું ને વિહાન. વિહાન ઉપર ચડી જા અહીંયા થોડુંક ઉપર ઉપર.
એ ગયું. આ પકડવું પડે એમ. બાપરે બહુ બીક લાગે મને. આયા બીક લાગે છે આયા.
આવ્યા એ ગયા, આવ્યા વિહાન ડેડુની જો. હવે બીજા આવવાના બાકી છે, જો હમણાં આવશે થોડીક વાર થાય એમ તો.
ઉપર જા. આવો ને, ધ્યાન રાખજો શિલ્પા, ધ્યાન રાખજો. હવે રવિના આવશે, રવિના ને કિંજલ આવશે. હવે મને બી બીક લાગ્યું, ખોટું કે આમાં તો. આવી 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 આવી.
શું થયું? લાગ્યું? હા, ઉડાય ઉડાય ઉડાય.
મારું તો મોઢું લીલું. વિડિયો
મારું ભટકાણું મને.
આયા બહુ બીક લાગી.
મિત્રો, ટાઈમ ઓછો આપણી પાસે એટલે જરા ગીતે ચાલુ હોય, કોપીરાઇટ આવી જાય એટલે ભાઈ ફોટા બોટા અહીં પાડશું મસ્તીના. ઓય ઓય ભાઈ, ઓય ભાઈ, ઓ ભાઈ ભાઈ ભાઈ, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. હવે મિત્રો વેવપુલમાં આવી ગયા. વેવપુલમાં જોઈ લે પબ્લિક જો ઘણું બધું હે. યાર ના ડ્રમની રાહ જોઈ જો, રાહ જોઈને બેઠા એ. રવિના તારો સીન મસ્ત આવે. અરે ખતરનાક. લ્યો જવું હોય ને શું થયું? પાણી પી ગયું? ઘણી બધી રાઇડ્સમાં મિત્રો બેસી ગયા અમે અને બધાને બહુ મજા આવી ગઈ ને. હાલો, ટાઈમ અપ થઈ ગયો છે. અવાજ આવે છે, ટાઈમ અપ નો અવાજ છે. હવે ટાઈમ અપ થઈ ગયો છે ને બધા રાઇડ્સ બંધ થઈ જાય. ચાલો ચાલો મિત્રો, બીજું બધું તો ઠીક, પણ વિહાન ને બહુ મજા આવી. વિહાન, કેવી મજા આવી? મજા આવી ગઈ ને? હાલો હાલો, પૂરું થઈ ગયું. હાલો હાલો બેટા, ચાલો કાજલબેન.
અમે જાતી આવું એકવાર આવું.
તું તો નનકા છોકરા કરતા બે જ છો. ના નાના છોકરાની રાઈડમાં બે બે હતી. બોલ, ઊંડું હોય બેટા, ત્યાં ઊંડું હોય. હાલો, કંઈક થોડોક નાસ્તો કરશું, ભૂખ બહુ લાગી ગઈ છે રાઇડ્સમાં બે બે. હા, શું
આ વેમ વાળી રાઈટ વહી ગઈ.
ઊંડું હે કાજલ? તો મિત્રો વોટર પાર્કમાં જઈને થઈ ગયા બધે ભૂખામ. જોઈ લે, બધે વેફર ચાલુ કરી દીધી છે. હે જોઈ લે, પડીકા ચાલુ કરી દીધા હે. પણ ખરેખર કહું ને તો બહુ મજા આવી ગઈ હો, વાત પૂછોમાં. અને જો ખરેખર તમને અમારા જેવી જ મજા આવી હોય વ્લોગ જોવામાં તો મિત્રો વ્લોગને લાઈક કરી નાખજો અને આવા જ વ્લોગ આપણે બનાવતા રહીશું. જો ખરેખર મજા આવી હોય અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.